નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિગ્નેશ મહેતા. આજે વાત કરીશું પહેલું સુખ તે જાતે નરિયા. અત્યારના યુગમાં લોકો અનેક રોગોથી પીડાતા હોય છે અને અનેક દવાઓ લેતા હોય છે. તો આજે આપણે વાત કરીશું આયુર્વેદની. ઘણી જગ્યાએ આયુર્વેદિક દવાઓ ઘણા લોકો બનાવતા હોય છે, ઘણી પ્રોડક્ટો બજારમાં આવતી હોય છે, ઘણી ફાયદાકારક પણ હોતી હોય છે. તો આપણે આજે આયુર્વેદિક વિશે વાત કરીએ. આપણી સાથે જોડાયા છે સુરેન્દ્રભાઈ. સુરેન્દ્રભાઈ, જેમણે આયુર્વેદ પર સારી એવી પ્રોડક્ટો બનાવેલી છે, અલગ અલગ જગ્યાની પ્રોડક્ટો બનાવેલી છે, સાબુ બનાવેલા છે, જેમાં કેમિકલ મુક્ત હોય તે પ્રકારની દવાઓ અને પાવડરો બનાવેલા છે. તો આપણે એને પહેલું તો સવાલ પૂછીશું કે આયુર્વેદિકથી શું ફાયદો થાય છે અને શું ગેરફાયદો?
જો આયુર્વેદની અંદર અષ્ટાંગ આયુર્વેદ છે, અલગ અલગ 8 અંગ ઉપર આધારિત, જેનું નામ છે અષ્ટાંગ આયુર્વેદ. આયુર્વેદ એટલે કે જડીબુટી આધારિત પ્રકૃતિ સાથે જોડાઈ અને પ્રકૃતિ પાસે મેળવવું, એનું નામ છે આયુર્વેદ. આયુર્વેદિક દવામાં સૌપ્રથમ ઘણા ઔષધો એવા છે કે જેની આડઅસર છે, જે શોધન ઔષધોની અંદર છે, પણ એ શોધન ઔષધોને શુદ્ધ કર્યા પછી મેડિસિન તરીકે વાપરવાથી એની નેગેટિવિટી દૂર થાય છે, પોઝિટિવમાં કન્વર્ટ થાય છે અને અસાધ્યમાં અસાધ્ય રોગોને મટાડે છે. આયુર્વેદનો બીજો મતલબ છે કે નુકસાન વગર રોગને જડમૂળથી કાઢવો.
મારો બીજો સવાલ એવો છે તમને કે લોકોમાં એવી ભ્રમતા હોય છે કે આયુર્વેદની જે દવા લેતા હોય છે તે લાંબા સમય માટે લેવી જોઈએ, એવું લોકોના મગજમાં ગ્રંથિ હોય છે. તો વાસ્તવિકતા શું છે? એ પ્રકારનું હોય છે ખરું?
જો મૂળગામી ચિકિત્સા, એક હું તમને નાનકડો દાખલો આપું. માની લો કે અહીંયા કંઈક ગંદુ થયું છે, તો એ ગંદી થયેલી વસ્તુ ઉપર કંઈક કપડું નાખી દેવું, પછી પરફ્યુમનો છિડકાવ કરી દેવો, એ પણ એક પદ્ધતિ થઈ કે દેખાતું બંધ થઈ ગયું, એની ગંધ નથી આવતી. અને આપણે બાથરૂમમાં જઈ એક બાલટી પાણી લાવીએ, પાણી લાવી એ વસ્તુ જે ગંદી છે એને સાફ કરી નાખવી, પોતું મારી દેવું કે ધોઈ નાખવું, મૂળથી કાઢવું. એટલે મૂળગામી ચિકિત્સા. આયુર્વેદ કોઈ પણ રોગના મૂળ સુધી પહોંચે છે, એના માટે સમય લે છે. એટલે આપણે એ માન્યતા ડર થઈ ગઈ આપણામાં કે ભાઈ આયુર્વેદ ધીમે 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 કામ આપે છે. ના, એવું નથી. આયુર્વેદ ખૂબ સરસ કામ આપે છે. આયુર્વેદ પહેલામાં પહેલા ત્રિદોષને બેલેન્સ કરી દરેક મેડિસિન ટોક્સિન્સને શરીરની બહાર કાઢે છે, એટલે રોગ ઝડપથી ક્લિયર થાય છે, ઝડપથી ક્યોર થાય છે.
દર્શક મિત્રો, આમ અમુક રોગ એવા હોય છે કે જેની દવા જ્યારે તમારો રોગ પ્રવેશે છે ત્યારે આખી જિંદગી લેવી પડતી હોય છે. તેમાં થાઇરોઇડ આવી જાય છે, ખાસ કરીને ડાયાબિટીસ આવી જાય છે. ડાયાબિટીસથી ઘણા લોકો પીડિત હોય છે. તો ડાયાબિટીસ માટે સુરેન્દ્રભાઈ કયા પ્રકારનો પાવડર બનાવ્યો છે અને કેવી રીતે લેવો જોઈએ અને કયા સમયે લેવો જોઈએ? મહિનામાં માનો કે પહેલો રિપોર્ટ કરાવ્યો જે દર્દી ચાલુ કરે છે તો એનો બીજો રિપોર્ટ ક્યારે કરાવવાનો હોય છે અને એને કેવી રીતે ફાયદો થતો હોય છે અને આમાં શું શું વાપરવામાં આવે છે, તો આપણે સીધી જ સુરેન્દ્રભાઈને પૂછીશું.
હાજી, તો આપનો પ્રશ્ન હતો કે અમે ડાયાબિટીસ માટે શું બનાવીએ છીએ. તમારી કંપની જે છે બિશનસી હેલ્થ કેર, એ ડાયાબિટીસ માટે એક પાવડર લઈને આવી છે જેનું નામ છે મધુવિલોપા. મધુવિલોપાની અંદર 20 પ્રકારના પ્રમેયની અંદર આજે જેટલા પણ પ્રકાર થાય છે, 6 થી 7 પ્રકાર જે જોવા મળે છે, જે સિમ્ટમ્સના આધાર ઉપર. આજે એનું કોઈ ટેકનિકલી કે લેબ એનાલિસિસનું અમે નહીં આપી શકીએ કે ભાઈ ટાઈપ ઓફ ડાયાબિટીસ કયો છે. આધુનિક સાયન્સ એને કહે છે કે ટાઈપ 1 અને ટાઈપ 2. આયુર્વેદ 20 પ્રકારના કહે છે. 20 પ્રકારની અંદર 4 થી 5 પ્રકારના ડાયાબિટીસમાં અલગ અલગ જે લક્ષણો જોવા મળે એની પરથી નક્કી થાય છે કે આયુર્વેદે જે 20 પ્રકાર કીધા છે એની અંદરથી 4 થી 5 પ્રકાર આજે જોવા મળે છે. તો એ 4 થી 5 પ્રકારના મધુપ્રમેહને ધ્યાનમાં રાખી અમે 15 ઔષધોનું એક સબમિશ્રણ બનાવ્યું છે જેનું નામ છે મધુવિલોપા. એ સ્વાભાવિક રીતે આપને પ્રશ્ન થાય કે એ 15 મિશ્રણો સબમિશ્રણો કયા? તો એની અંદર પ્રમુખ ઔષધ છે નાગરમોથા, ત્રિફળા એટલે કે હૃદયબેડા હમણાં આપ સૌ જાણો છો, જાંબુ બીજ, મેથી, હળદર, આંબા હળદર, ગુડમાર એટલે કે જે મધુનાશીની તરીકે ઓળખાય છે, આમળા, લીમડાના પાન નીમપત્ર, કારેલાના પાન, બીલીના પાન બીલીપત્ર, ગળો, લીમડાની ગળો, હરીટકી અને કાળી જીરી જેવા શ્રેષ્ઠ ઔષધોનું સબમિશ્રણ છે. પાવડરની શરૂઆત તમે કરો, માની લો કે 100 થી 200ની વચ્ચે રહી છે, તો સવારે અડધી ચમચી ભૂખ્યા પેટે, બપોરના ભોજન પહેલા અડધી ચમચી અને રાત્રિના ભોજન પહેલા અડધી ચમચી. સોરી, 7 થી 8 દિવસ પછી તમે જ્યારે તમારું બ્લડ આપશો એટલે સ્વાભાવિક રીતે દેખાશે કે જે 160, 170 કે 200 સુધી છે એ ધીમે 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 એક વીકની અંદર બોર્ડર તરફ આવવા લાગ્યું. હા, પહેલી એક કાળજી એક રાખવાની છે, જો આપ મધુવિલોપાથી પેનક્રિયાસને સ્વાદુપિંડને ફરી મજબૂત બનાવવા માંગતા હોય, ફરી એની કાર્યક્ષમતાને પાછી લાવવા માંગતા હોય, તો શરૂઆતના બેઝ ઉપર આપની એલોપેથી હોમિયોપેથીની જે દવા ચાલુ છે એને ચાલુ રાખો, એની સાથે એડ કરો તમે આ મધુવિલોપા પાવડરને. 200 સુધીનું છે, સવારે અડધી ચમચી, બપોરના ભોજન પહેલા અડધી ચમચી, રાત્રિના ભોજન પહેલા અડધી ચમચી, એક વીકની અંદર બોર્ડરની નજીક હશે. પછી આપ આપના ફિઝિશિયનને બતાવો તો ફિઝિશિયન એ સિચ્યુએશન જોઈ અને આપની દવાને ઓછી કરશે જે ફિઝિશિયન પાસે આપ જાઓ છો એ. માની લો કે આપને 200 થી 300, 350 સુધી છે, તો અર્લી મોર્નિંગ ભૂખ્યા પેટે અડધી ચમચી, બપોરના ભોજન પહેલા 1 ટેબલ સ્પૂન એટલે 7 થી 8 ગ્રામ અને રાત્રિના ભોજન પહેલા 7 થી 8 ગ્રામ એટલે કે 1 ટેબલ સ્પૂન. એક વીકની અંદર આપ ફરી પાછા બ્લડ યુરિન ટેસ્ટ કરાવો તો એની અંદર આપને દેખાશે કે હા, પરિણામ તરફ આપ જઈ રહ્યા છે.
સુરેન્દ્રભાઈ, સુગરની દવાની વાત તો કરી, હવે સાથે સાથે એમણે અન્ય પ્રોડક્ટો પણ બનાવી છે અને અન્ય આયુર્વેદિક દવાઓ પણ બનાવેલી છે, સાબુ છે, બામ છે. તો એમને પૂછીશું, એની ટૂંકી વિગત આપો કે કયા કયા પ્રકારની બનાવવામાં આવે છે અને કેવી રીતે બનાવો છો અને આજે તમે બનાવવાનું શરૂ કર્યું કેટલા સમયથી કર્યું?
આમ તો મેં 97થી આ ફિલ્ડની અંદર મેન્યુફેક્ચરિંગ ફિલ્ડમાં હતો. 97 પછી એકવાર કંપની બંધ કરવી પડી આકસ્મિક કારણો થકી. ફરી પાછું 2009ની અંદર કંપની ચાલુ કરી, કોઈક અગમ્ય કારણોસર ફરી બંધ કરવી પડી અને આ કંપની ફરી અમે 2022થી શરૂ કરી છે.
અત્યારે જે તમે પ્રોડક્ટો બનાવો છો, જે દવા બનાવો છો, કયા કયા પ્રકારની બનાવો છો, એમાં કઈ કઈ પ્રોડક્ટ હોય છે?
જુઓ, એક પાવડરની અંદર અમે ઘણી જાતના શાસ્ત્રો ક્લાસિકલ જેને કહીએ, હરડે, બેડા, આમળા, ત્રિફળા, જે ક્લાસિકલ સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ છે, ત્રિકટુ ચૂર્ણ છે, સીતોપલાદી ચૂર્ણ છે, આવા ક્લાસિકલ તો ઘણા બધા ચૂર્ણો બનાવીએ છીએ. પણ એની અંદર પણ જેને પ્રોપ્રાઇટરી અમે કહીએ, પ્રોપ્રાઇટરી કે જેના ફોર્મ્યુલેશન અમારું હોય, જે સરકારના ધારાધોરણો મુજબ 6 મંથ સ્ટેબિલિટીમાં જાય એ પાવડર, સ્ટેબિલિટીની અંદર એ પાસ થાય પછી ફૂડ એન્ડ ડ્રગ અમને પરમિશન આપતી હોય છે. તો એ એક ચૂર્ણ છે મારી પાસે જેનું નામ છે કબ્ઝ અમૃત. કબ્જની સમસ્યા આપ જોઈએ જિગ્નેશભાઈ તો ઘરે ઘરે ફૂડને કારણે સ્ટ્રેસભરી લાઈફ, અનિયમિત જીવન આપણું, એને કારણે સ્વાભાવિક રીતે કબ્જની એક મોટામાં મોટી સમસ્યા ઘરે ઘરે છે. તો એના માટે એક ચૂર્ણ અમે ડેવલપ કર્યું જેનું નામ છે કબ્ઝ અમૃત. કબ્ઝ અમૃતની અંદર રસોડામાં રહેતા આપણા મસાલાના પ્રયોગ કરી, આયુર્વેદિક ઔષધિનો પ્રયોગ કરી એક ચૂર્ણ અમે નિર્માણ કર્યું છે, જે મૃદુ વિરેચનની કેટેગરીની અંદર. મૃદુ વિરેચન એટલે એનું કોઈ નુકસાન નથી, આંતરડાના આંતરસ્ત્રાવોને ફરી ચાલુ કરી કબજિયાત, ગેસ, એસિડિટી ઉપર એ નિયંત્રણ મેળવે છે. જેની અંદર અમે ઔષધો કબ્ઝ અમૃતની અંદર નાખ્યા છે, એક ત્રિફળા, હરીટકી, સોનામુખી, વરિયાળી, સૂંઠ, ફુદીનો, જીરું, અજમો, સુવા, સિંધવ અને સંચળ, જે આપણા રસોડામાં રહેતી વસ્તુઓ છે. જેના કારણે તમે રોજ રાત્રે નિયમિત આનું સેવન કરો તો આંતરડાના આંતરસ્ત્રાવોને ફરી ચાલુ કરી, જૂના મળને ફરી બહાર કાઢી વાયુને બેલેન્સ કરે છે. એટલે માણસ એક બે દિવસની અંદર એમ કહે છે કે ના, મારું બોડી એનર્જેટિક થવા લાગ્યું.
હવે ખાસ કરીને વાત કરીએ તો સાબુ પણ અત્યારે લોકો નાતા હોય છે. એમાં કહેવાય છે કે ભાઈ અમુક સાબુઓમાં કેમિકલ હોય છે જેને કારણે ચામડીના રોગો થાય છે. તો તમે કયા પ્રકારના સાબુઓ બનાવો છો ને એની વિશેષતા શું છે?
જો, અમે ત્રણ જાતના સાબુ બનાવીએ છીએ. એક લીમડાનો સાબુ, લીમડામાંથી, એક ગુલાબનો રોઝ, અને ત્રીજો છે કેસરનો સાબુ, જેને કુસુમ કેસર કહીએ છીએ આપણે. અંગ્રેજીની અંદર કેસર માટે જે શબ્દ વાપરવામાં આવ્યો છે અંગ્રેજીની અંદર, જેને આપણે કહીએ છીએ સેફ્રોન, સેફ્રોનનો મતલબ કેસર થાય છે. કે કેસર હજારો પ્રકારની છે, જેની અંદર અમે વાપરીએ છીએ કુસુમ કેસર. એક કુસુમ નામનો છોડ થાય છે, એનું કેસર આ સાબુની અંદર વાપરવામાં આવે છે. જિગ્નેશભાઈ, અમે પહેલી વાર એવું લાગ્યા કે કઈ રીતના તમે નક્કી કરશો કે આ લીમડાનો સાબુ છે?
બરાબર.
તો ભારતની અંદર આ ફર્સ્ટ ટાઈમ આપ જોઈ શકશો કે સાબુની અંદર આપને લીમડાનું પાન દેખાય છે. જે લીમડાનું પાન નાખીએ ત્યારે ગ્રીન હોય છે અને ધીમે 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 એના તત્વો છૂટા પડી સાબુની અંદર જાય છે. આપ જોઈ શકો છો.
પહેલી વાર જ જોવામાં આવ્યું છે.
જે આ કોન્સેપ્ટ ભારતની અંદર અમે પહેલી વાર લાવ્યા છે. ને સ્વાભાવિક રીતે લીમડાનો શું ઉપયોગ છે એ તમને મને નાનામાં નાના માણસને ખબર છે કે લીમડાને ભારત વર્ષની અંદર આપણે એને આયુર્વેદિક જ વૃક્ષ માનીએ છીએ કે એના કેટલા ઉપયોગો છે.
સાચી વાત.
તો એ અમે આ રીતના આ સાબુની અંદર લાવ્યા છે. બીજો એક અમારો સાબુ છે સેફ્રોન કેસરનો, જેને મેં આપણે હમણાં કુસુમ કેસર તરીકે જેની વાત કરી, તો એની અંદર પણ આપ નરી આંખે જોઈ શકો છો કે જેની અંદર આપને સેફ્રોન દેખાશે, આપ જોઈ શકો છો. એટલે આપને એક વિશ્વાસ આવે કે હા ભાઈ, આ લોકો સેફ્રોન ખાલી લખ્યું નથી, લાખે પણ છે. અને ત્રીજો અમારો સાબુ છે જે પ્યોર ગુલાબનો છે, જેની અંદર આપ જોઈ શકો છો કે આ ગુલાબનું પાન છે અને ચામડીને કોઈ પણ નુકસાન કરતા આની અંદર કેમિકલ નાખેલા નથી.
દેખાય છે.
હા, શિયા બટર જેને આપણે કહીએ છીએ એ ભારતમાં પહેલીવાર આ સાબુની અંદર વાપરવામાં આવ્યું છે. આની અંદર ક્યાંક અમે ટીએફએમ બેઝ નાખેલ નથી, ચામડીને કોઈ નુકસાન નથી, માત્ર ને માત્ર ફાયદો, ફાયદો અને ફાયદો.
ખાસ કરીને વાત કરીએ તો માથાનો દુખાવો એ કહેવામાં આવે છે કે નાનામાં નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ લોકોને કંઈક પણ આવે તો ભાઈ માથું દુખે છે, એટલે અલગ અલગ પ્રકારની દવાઓ બજારમાં મળતી હોય છે, લોકો લેતા હોય છે, જેને જે ફાવટ આવતી હોય તે લેતા હોય છે. છેલ્લે લોકો બામ, અસલ પૌરાણિક રીતે બામ કે ભાઈ બામ માથે ઘસો તો તમને સારું રહે.
હા હા, પૌરાણિક રીતે બામ.
તમે કયા પ્રકારનો બામ બનાવો છો, એમાં શું શું વાપરો છો?
જો આ એક અલગ પ્રકારનો બામ અમે બનાવ્યો છે ડિસેન્શિયલ હેલ્થ કેર, જેનું નામ છે રીવોક, ફરી ચાલો. જનરલી આજે માર્કેટમાં અનેક પ્રકારના બામો છે, અનેક પ્રકારના ઓઇન્ટમેન્ટ છે, સ્પ્રે છે. માથું દુખે એના માટે કંઈક આપ અલગ લાવો, કમર માટે કંઈક અલગ લાવો, મોચ માટે કંઈક અલગ લાવો. તો અમે વિચાર કર્યું કે અલગ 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 બધું ભેગું કરવું તો સ્વાભાવિક રીતે કોસ્ટ વધવાની, 200, 250, 300, 400 રૂપિયા ઉપર જવાની. અલગ અલગ માથા માટે અલગ છે, કમર માટે અલગ છે, ઘૂંટણ માટે અલગ છે. તો અમે રૂમેટિક ફોર્મ્યુલેશન આખું એક તૈયાર કર્યું. આર્થરાઇટિસ અને રૂમેટિક પેઇન એ બંનેને ધ્યાનમાં રાખી એક પ્રોડક્ટ બનાવી જેનું નામ છે રિવોક, જેની અંદર પેટ્રોલિયમ જેલી અમે વાપરેલ નથી, zero petroleum jelly, zero colour, કારણ કે પેટ્રોલિયમ જેલીથી થતા નુકસાન બધાને ખબર છે. તો એનું નામ છે પેટ્રોલિયમ, વિધાઉટ પેટ્રોલિયમ જેલી જે બનેલી પ્રોડક્ટ વિધાઉટ કલર, એ મારા હિસાબથી કદાચ અમે પહેલા હોઈ શકીએ.
કારણ કે અમે એવું માનીએ છીએ કંઈક અલગ આપો, કંઈક સારું આપો, કંઈક સસ્તું આપો. તો આ જે ઓઇન્ટમેન્ટ છે, જેનું નામ અમે બામ આપ્યું, એ માથું, કમર, ગરદન, સ્નાયુ સાંધાના દુખાવા, મૂઢમાર, માની લે કે અમારાથી આની ઉપર લખી નથી શકાતું, પણ નાના નાના જંતુઓ કે જેને આપણે કહીએ મચ્છર છે, મધમાખી છે, આવા કોઈક ઝેરી જંતુઓ ડંસ મારી ગયા હોય ને આ ઓઇન્ટમેન્ટ એટલે કે આ બામ, આ મલમ ઘરમાં પડી હોય લગાવી દો, પરિણામ શું છે આપ જુઓ.
હવે છેલ્લો સવાલ છે મારો કે આ જે તમે પ્રોડક્ટ બનાવો છો એની મંજૂરી ક્યાં લેવામાં આવેલી છે અને ખાસ કરીને આને જે બજારમાં લઈ જવાનું છે, લોકો સુધી પહોંચાડવા માટે કયા કયા પ્રકાર આપ કઈ રીતે પહોંચાડો છો? અને છેલ્લામાં છેલ્લી વસ્તુ કે આ તમારી જે પ્રોડક્ટો છે એની જે અત્યારે બીજી પ્રોડક્ટો બજારમાં છે એના કરતા ઇકોનોમિક કેટલો ફરક છે?
ઇકોનોમી બેલેન્સ છે, બજારના જે ભાવો છે એની સાથે બેલેન્સ છે. એટલે ક્યાંક ખરીદનારને એવું નહીં લાગે કે સારી વસ્તુ છે, ડિફરન્ટ છે તો મોંઘું હશે, એવું નથી. બધાના જે ભાવ છે એ જ ભાવ છે અને સતત એ પ્રયત્ન રહ્યા છે કે અમે સારું આપીએ છીએ, સારું આપતા રહીશું. હા, આપણે વાત કરી ડ્રગ લાયસન્સની, તો ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરી, ગુજરાત રાજ્ય, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર, બીજા માળે આની કચેરી છે. એ કચેરીમાંથી આના લાયસન્સો મળે છે. કનેક્ટ જે તે જિલ્લામાં પણ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરી હોય છે, તો ત્યાંથી રેગ્યુલર ઇન્સ્પેક્શનો થતા હોય છે. આની ઉપર ફૂડ એન્ડ ડ્રગની ગાંધીનગરથી પણ સીધી નજર હોય છે.
હવે આજે તમે પ્રોડક્ટ બનાવી છે કે લોકોને જો લેવી હોય કે કોઈક બિચારાને જોઈતી હોય તો ક્યાં મળી શકતી છે અને જો એના વિસ્તારમાં ન મળતી હોય તો બીજે ક્યાં તમારી પાસે સંપર્ક કરવા માટે કયું રીતે?
જો આમ તો દરેક મેડિકલ સ્ટોર ઉપર ઉપલબ્ધ છે, દરેક મેડિકલ સ્ટોર ઉપર. માની લો કે આપ આ પ્રોગ્રામ સાંભળી અને આપને ઈચ્છા હોય કે ભાઈ હા, આ પ્રોડક્ટ મારા ગામની છે, મારે લેવા જવું છે, તો આપ નજીકના મેડિકલ સ્ટોર ઉપર જાઓ, લગભગ અવેલેબલ છે બધે. અને ન હોય તો આપ મેડિકલ સ્ટોર વાળાને કહી શકો છો કે ભાઈ ડિસન્સી હેલ્થ કેરની રીબોક છે, ડિસન્સી હેલ્થ કેરના સાબુ છે, ડિસન્સી હેલ્થ કેરનું કબ્ઝ અમૃત ચૂર્ણ છે, ડિસન્સી હેલ્થ કેરના ઓઇલો છે, અમને મંગાવી આપો. તો જે તે મેડિકલ ધારક છે એ નજીકના કોઈ પણ ડિસ્ટ્રીબ્યુટરનો સંપર્ક કરી એ આપને મંગાવી આપશે.
દર્શક મિત્રો, ખાસ કરીને જે પ્રોડક્ટની વાત કરી છે તો અમે પણ આ કાર્યક્રમના અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમને ડિસ્ક્રિપ્શન સ્ક્રીન પર દેખાશે આ લોકોના સંપર્ક નંબર, આ લોકોનો જે જ્યાં આ લોકોની પ્રોડક્ટ વેચાણ થતી છે તે પણ તમને નીચે એડ્રેસ મૂકેલા છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો, ટેલિફોન પર સંપર્ક કરી શકો છો અને એમની જે આ પ્રોડક્ટો છે તે તમે મંગાવી શકો છો.